નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં 7 દિવસ વરસાદનું જોર વધશે કે ઘટશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. 2 દિવસ વલસાડ, ડાંગમાં ભારે વરસાદ પડશે તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં મેઘરાજા આરામમાં મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. હાલ ગુજરાતમાં ઘણો ઓછો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદની તીવ્રતા કેવી હશે તે અંગેની આગાહી કરી છે. જો કે હવામાન વિભાગે હાલ કોઈ વોર્નિંગ આપી નથી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના હવામાન અંગેની 7 દિવસની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર જે ઓફશોર ટ્રફ હતું તે હવે નથી રહ્યું તથા આ ઉપરાંત અન્ય કોઈ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, જેના કારણે ઘણો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવતીકાલે એટલે કે 21મી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તે ઉપરાંત અન્ય જગ્યાઓએ છૂટોછવાયો સ્થળો પર હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. અભિમન્યુ ચૌહાણના જણાવ્યા પ્રમાણે આજે અને આવતીકાલના રોજ વલસાડ, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિતના ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ જોવા મળ્યો છે, જેમાં અમરેલી, ભાવનગર, જામનગર અને દ્વારકામાં 3 mm વરસાદ નોંધાયો છે, જ્યારે વલસાડના ભાગોમાં અને ગાંધીનગરમાં પણ વરસાદ નોંધાયો છે. અભિમન્યુ ચૌહાણે કુલ વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ઓવરઓલ સામાન્ય વરસાદ કરતાં 3%થી વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં 19% વરસાદ વધુ નોંધાયો છે, જ્યારે તે ઉપરાંતના વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થયો છે. આ સાથે તેમણે જણાવ્યું કે હાલ ગુજરાતમાં કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.